દોસ્તો, પ્રાચીન પરોઢિયા ગામની માલિપા અનેક સુરવીરોના પાળિયા છે. ત્યારે આ ખાંભી આપ જોઈ રહ્યા છો, ત્યાં બાજુમાં તકતી છે. તકતીમાં લખ્યું છે કે આ ખાંભી રબારી જહા બાપાની છે, ખટાણા પરિવારના સુરાપુરા છે. તેમના વંશજો હાલ વાવડી, જસાપર, હળવદ, વેગડવાવ, ખોડ, માથકના ખટાણા છે. તો એમ કહેવાય કે જહા બાપાને આપણે કોટી કોટી વંદન કરીએ. વાહ ભાઈ વાહ. અને આ જગ્યાએ બીજી અનેક ખાંભીઓ, અનેક પાળિયાઓ છે, ત્યાં પણ આપણે દર્શન કરવાના માટે જવું છે. દોસ્તો, વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો. અહીંયા જોઈ શકો છો, ઘોડે સવાર યોદ્ધાઓ, હાથમાં હથિયાર છે. દોસ્તો, સિંદૂર સાફા પણ સરસ મજાના થયેલા છે, ફૂલહાર પહેરાવેલા છે, ધૂપ દીપ અગરબત્તું અગરબત્તી વગેરે વગેરે પણ આ જગ્યાએ કરવામાં આવે છે. પણ તમે વિચારો તો ખરા, એ જે ધીંગાણા જાયમાં છે કે ગઢહડે તોપ ત્યાં ગગન ગોળા જરે, ધણાણે ડુંગરા યાપ ધરતી, ધોમ જ્વાળા દખી યાગ ધ્રફાણમાં ધરા પર કાળકા રૂપ ધરતી. અરે થડકિયા શેષને દેગ ફાળે થયા થંભિયા આગ દિનસ થાકી અહીં દાગદા ગગડતા કગદમ ગાળના ફટકમાં ફાકડા ઘર ફાંકી એના ભડાકા સુણંતા કેસરી ભાગતાન જડાધર તોપતી સિદ્ધ જાગઈ હડડ તોપ ત્યાં મેદની હલબલે આન ભલભલા બીગતે આજે ભૂપ ભાગે. એવા ધીંગાણાની માલિપા જ્યારે હુરાતન દાખવું હોય છે અને એમ કહેવાય કે હામ હામા યોદ્ધાઓ લડાય છે અને પછી વીરગતિ પામ્યા છે. એમાં વીરગતિ પામેલા આ બધા યોદ્ધાઓના આ જગ્યાએ પાળિયા છે. અને આ પાળિયામાં દોસ્તો વિશેષપણે બે યોદ્ધાઓ આપણને દેખાઈ રહ્યા છે. આપ જુઓ, વાહ ભાઈ વાહ. ધ્રાંગધ્રા, ધ્રાંગધ્રાથી નજીક પ્રાચીન પરોઢિયા. દોસ્તો, વિશેષપણે આ જગ્યાએ હું તમને એમ કહું કે ભાઈ દરેક નાના મોટા પ્રસંગોએ આ જેમના પણ પૂર્વજ રહ્યા છે, આ સુરવીરો, એમના વારસદારો જે અત્યારે હયાત હોય એ બધા અહીંયા આવે છે, ધૂપ દીપ અગરબત્તી કરે છે, માથું નમાવે છે, પ્રાર્થના કરે છે. અને ખાસ કરી અને નવ દંપતી જે હોય એ પોતાની છેડાછેડી છોડવા માટે આ જગ્યાએ આવે છે અને બધી જગ્યાએ પૂજા પ્રાર્થના કરે છે. તમે વિચારો તો ખરા દોસ્તો, પાળિયા સંસ્કૃતિ જે છે એ આપણી વર્ષો જૂની વિરાસતને અમર રાખવા માટે બહુમૂલ્યવાન બહુમૂલ્ય ધરાવે છે, મતલબ કે ઘણું બધું મહત્વ ધરાવે છે. એક એક પાળિયાની પાછળ જાણે એક એક કથા ધરબાઈને પડી હોય એવું આપણને લાગે. તો પ્રાચીન પરોઢિયા દોસ્તો અનેક ઇતિહાસ લઈ અને આજે પણ અડીખમ ઊભું છે. જે તે સમયે અહીંયા વસ્તી હતી, અત્યારે કોઈ રહેતું નથી, પરંતુ ગામનું સ્થળાંતર થાય પણ એના અવશેષો જે છે, એના જે દેવસ્થાનકો જે છે, એના ઐતિહાસિક સ્થાનકો છે એ તો ના ફરે. ત્યારે પ્રાચીન પરોઢિયા ગામના પાદરની માલિપા આવેલ આ અનેક ખાંભીઓ, અનેક સુરવીરોના પાળિયાને હું કોટી કોટી વંદન કરું છું. જય હો, જય હો પરોઢિયાના સુરવીરો, જય હો.